તો બોટાદ જિલ્લામાં ટ્રાફિક પોલીસ અને નેત્રમ શાખાએ વાહન ચાલકોના પેન્ડિંગ ઇ ચલણને વસૂલવા માટે વિશેષ કામગીરી હાથ ધરી છે તો ઘણીવાર લોક અદાલત અને પોલીસ દ્વારા ઈ ચલણ વસૂલવાના પ્રયાસો કરવામાં આવ્યા છતાં કેટલાક પેન્ડિંગ કિસ્સાઓ હજુ બાકી રહેતા હતા જે સરકારે વસૂલવાના નાણાંની ઉઘરાણીમાં વિલંબ કરી રહ્યા હતા ત્યારે આ સ્થિતિને દૂર કરવા માટે નેત્રમ શાખા અને ટ્રાફિક પોલીસ ટીમ દ્વારા આ આ ચેકિંગ શરૂ છે આધુનિક ટેકનોલોજી અને ઉપકરણોની મદદથી પેન્ડિંગ ઈ ચલણ ધરાવતા વાહન ચાલકોના ડેટા ચકાસવામાં આવી રહ્યા છે તેમજ ચલણ ભરાવવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે ત્યારે આ ઝુંબેશનો મુખ્ય હેતુ છે કે સમય મર્યાદામાં સરકારી નાણાંની વસૂલાત થાય અને વાહન ચાલકો નિયમોનું પાલન કરવા પ્રોત્સાહિત થાય ત્યારે નેત્રમ શાખા અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક પીએસઆઈ ટીએસ વાઘેલા દ્વારા આ કામગીરી સક્રિય રીતે આગળ વધારવામાં આવી રહી છે આજ રોજ નેત્રમ દ્વારા બોટાદ જિલ્લાના વાહન ચાલકોને ઇસ્યુ કરવામાં આવેલ ઈ ઘણા સમયથી પેન્ડિંગ હોય અને નામદાર કોર્ટ દ્વારા અવારનવાર લોક અદાલત અને પોલીસ દ્વારા બજવણી કરવા છતાં પેન્ડિંગ રહેતા હોય અને સરકારી નાણાં વસૂલવાના બાકી રહેતા હોય જેથી એ સત્વરે નિકાલ થાય સરકારશ્રીના નાણાંનો સમયસર મર્યાદામાં રિકવરી કરવા માટે આજરોજ નેત્રમ શાખા બોટાદ પીએસઆઈ શ્રી ડાભીસર એમના એન્જિનિયરો ટેકનિકલ સ્ટાફ અને મારા બોટાદ સિટી ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા વાહન ચાલકોને ચેકિંગ કરી અને જે વાહન ચાલકના ઈ પેન્ડિંગ છે તેને આધુ આધુનિક ઉપકરણો પોલીસ ચોકીમાં ગોઠવી એના દ્વારા વસૂલાત કરવાનું આયોજન કરવામાં આવેલ છે અને આજે જ પ્રથમ પ્રયાસ કરતાં સારો એવો રિસ્પોન્સ મળેલ છે અને એ અમે ઉત્તરોત્તર આવા અલગ અલગ દિવસોમાં ડ્રાઈવ રાખવી અને નેત્રમના એ ચલનલ મહેમાનો સમયાંતરે અને સમય મર્યાદામાં નિકાલ થાય એવા પ્રયત્નો કરવાનો અમારો પ્રયાસ જારી રાખજો